દમણ જિલ્લા પંચાયતની દમણવાડા બેઠકના ભાજપ ઉમેદવાર ગોસાવી મુકેશ હરિનાથ દ્વારા તેમના સમર્થકો સાથે ભવ્ય રેલીનું આયોજન કરી શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મુકેશભાઈ સાથે ફાલ્ગુનીબેન પટેલ, જિગ્નેશ ક્નેશ પટેલ, મિલનભાઈ રાયચંદ પટેલ, કુરસિત માજરા સહિત અનેક કાર્યકર્તાઓ અને સમર્થકો જોડાયા હતા. જિલ્લા પંચાયતના ઉમેદવાર તરીકે મુકેશભાઈ એક અનુભવી, સેવાભાવી, શિક્ષિત તેમજ સરળ સ્વભાવના વ્યક્તિ છે, જેમને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ અપાઈ છે. દમણવાડા પંચાયત વિસ્તારમાં અંદાજિત 3300 જેટલા મતદાતાઓ છે, જે આવતા 5 નવેમ્બરના રોજ નવ મતદાન કેન્દ્રો પર પોતાનું મતદાન કરશે. મુકેશભાઈએ જણાવ્યું કે દમણના સર્વાંગી વિકાસ માટે તેમણે અનેક પ્રયાસો કર્યા છે. ખાસ કરીને બાળકો અને યુવાનો માટેના શિક્ષણ ક્ષેત્રમાં વિશેષ ધ્યાન આપ્યું છે. તેમના પ્રયાસોથી વિસ્તારમાં વાંચન પ્રેમીઓ માટે લાઇબ્રેરી પણ શરૂ કરવામાં આવી છે. મુકેશભાઈએ કહ્યું કે દમણના લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલા વિકાસ કાર્યોને યાદ કરીને મતદાન કરશે અને વિકાસને મત આપશે. આ સાથે તેમણે તમામ મતદાતાઓને 5 નવેમ્બરના રોજ વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરીને લોકશાહીનો તહેવાર ઉજવવાની અપીલ પણ કરી હતી.
સુખ, સમૃદ્ધિ અને એમનું ભવિષ્ય સુદૃઢ બને એ માટે અમારા તમામ પ્રયાસો છે અને આવતા દિવસોના અંદર અમે એના અંદર ખૂબ જ કામ કરવાના છે. અને અમે દાવાની સાથે કહી શકીએ છીએ કે છેલ્લા 5 વર્ષના અંદર સરપંચ તરીકેના કાર્યકાળમાં દમણવાડાના અંદર જે વિકાસ થયો છે એવો વિકાસ પહેલાં નહોતો થયો અને આ વિકાસનો શ્રેય આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશ અને આપણા લોકલાડીલા પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલની મહેનતને આભારી છે. દમણવાડા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ ચૂંટણી જેવું તો કશું જ નથી, કારણ કે અમારી સામે જે ઉમેદવાર ઊભા છે એમની પાસે કોઈક વિઝન નથી. એમને ફક્ત કેટલાક લોકો દ્વારા ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ અમે એમને વધારે મહત્ત્વ આપતા જ નથી. પરંતુ અમારું મહત્ત્વ એ છે કે અમારો એક પણ મત ખોટો નહીં જવો જોઈએ, કારણ કે અમારો મત દમણવાડાના વિકાસ માટે, દમણવાડાના સમૃદ્ધિ માટે અને દમણવાડાના સોનેરી ભવિષ્ય માટે રહેવો જોઈએ. એટલે અમે આ પૂરેપૂરી પૂરા પ્રયાસ અમે કરી રહ્યા છે કે એક પણ વોટ ખોટો વેડફાય નહીં. જીત તો અમારી જ છે, પણ એક પણ મત વેડફાવો નહીં જોઈએ.